નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગરીબ છોકરા સાથે બનેલી ઘટના પર. આજે મારી કાર સર્વિસમાં આપેલ હોવાથી મને પિન્ટુ સ્ટાફ બસના સ્ટેન્ડ સુધી મૂકવા આવ્યો હતો. બસના સમયથી 15 મિનિટ વહેલો હું હતો. બાજુના એમટીએસના બસ સ્ટેન્ડ ઉપર એક 8થી 10 વર્ષનો બાળક નિરાતે ઊંઘ માણી રહ્યો હતો. એક હાથ માથા નીચે અને બીજો હાથથી મુઠ્ઠી વાળી હતી. આ નિર્દોષ બાળકના પગમાં ચંપલ પણ ન હતા. મેલા કપડાં, માથાના વાળ પણ અસ્તવ્યસ્ત, ચહેરા ઉપર થાક. હું ધારી ધારીને તેને જોતો રહ્યો અને વિચારતો રહ્યો, પોતાની હવાસ સંતોષવા છોકરાઓ પેદા કરી આમ ભગવાનના ભરોસે મૂકનારને મા-બાપ નહીં, નરાધમો કહેવાય. આવી વ્યક્તિઓ સામે હવે કડક પગલાં ભરવાનો સમય આવી ગયો છે. સરકારે આવા રખડતા છોકરાના મા-બાપ ગોતી ગોતીને ઓપરેશન કરાવી નાખવા જોઈએ. એટલો ગુસ્સો મને આ બાળકને જોઈને આવી ગયો હતો. હો પપ્પા, શું વિચારો છો? મને સ્ટેન્ડ પર ઉપર મૂકવા આવેલ મારા પુત્રએ મને અચાનક સવાલ કર્યો. કંઈ નહીં બેટા, આ છોકરાની હાલત માટે અને તેની ગરીબી માટે ખરેખર જવાબદાર કોને ગણાય? તેના મા-બાપ કે સરકાર? પિન્ટુ બોલ્યો. ના બાપ, મેં કીધું, બંને. પિન્ટુ કહે, પપ્પા સમજાવો. મેં ઘડિયાળ સામે જોયું, હજુ 10 મિનિટ બસ આવવા માટેની બાકી હતી. મેં કીધું, બેટા, મા-બાપે તેની હવાસ સંતોષી જાનવરની જેમ બાળકોને રસ્તા ઉપર છોડી દીધા. રહી સરકારની વાત, તો કે આઝાદી પછી ચીને આ બાબત તરફ ગંભીરતાથી વિચાર કર્યો અને કડક કાયદા ઘડી વસ્તી ઉપર નિયંત્રણ કર્યું. આજે ચીનની આર્થિક સ્થિતિ મજબૂત બની ગઈ, જ્યારે આપણા દેશમાં ગરીબી એ વોટ બેંકનું સાધન છે. ગરીબી માટે વસ્તી વિસ્ફોટ જવાબદાર છે. આઝાદી પછી દરેક રાજકીય પક્ષ વસ્તી નિયંત્રણ માટે કડક પગલાંની વાતો કરે છે, પણ કોઈ સરકારે હજુ આવકારદાયક પગલાં ભર્યા નથી. જો વસ્તી વિસ્ફોટ નિયંત્રણમાં આવશે તો પ્રજા ભણતર તરફ વળશે અને ભણેલ વર્ગ ધીરે ધીરે નેતાઓને સવાલ કરતો થશે, તો નેતાઓની દુકાનો બંધ થઈ જશે. બેટા, દેશનો નાગરિક ગરીબ અને અભણ રહે એ દરેક નેતાઓ ઈચ્છે છે. આ નેતાઓને હાથ જોડી ગુલામીની જેમ કરગરતો વર્ગ જોવો ગમે છે. યુવાધન દેશ છોડી જવા લાગ્યો છે.
ભણેલ વર્ગ અભણ નેતાઓની શમશાગીરી કરે છે અને બચ્ચો ગરીબ અને અભણ વર્ગ જે અસામાજિક પ્રવૃત્તિ તરફ વળ્યો છે. મેં પાકીટ કાઢ્યું, અંદરથી રૂપિયા 500ની નોટ કાઢી આ સૂતેલા બાળકની મુઠ્ઠી ખોલી તો મુઠ્ઠીની અંદરથી થોડા ચણા જમીન ઉપર વેરાયા. મારી આંખ ભીની થઈ ગઈ. મેં આ 500ની નોટનો ફોલ્ડ કરી તેની મુઠ્ઠી ફરીથી બંધ કરી. બાળક થાકેલ હતો એટલે તેને કંઈ ખબર ન પડી. પિન્ટુએ એમ કીધું, પપ્પા, શું કરો છો? બેટા, સામેથી સ્ટાફ બસ આવે છે. હું શાંતિથી સાંજે તારી સાથે વાત કરીશ. બાય બેટા, કહી હું બસમાં બેસી ગયો. બસની અંદર મુઠ્ઠીમાંથી પડેલ ચણા યાદ આવ્યા, સાથે ગીત પણ યાદ આવ્યું કે નન મુન્ને બચ્ચે તેરી મુઠ્ઠી મેં ક્યા હૈ, મુઠ્ઠી મેં હે તકદીર હમારી, નન મુન્ને બચ્ચે તેરી મુઠ્ઠી મેં ક્યા હૈ, મુઠ્ઠી મેં હે તકદીર હમારી. હું મનમાં બોલ્યો, આવી તકદીર હોય. ભૂખ, ભય અને ગરીબી મજબૂર વ્યક્તિને ક્યાં રસ્તે લઈ જશે એ નક્કી હોતું નથી. આ ગંથળ સાથે મેં દિવસ પૂરો કર્યો. સાંજે જ્યારે હું સ્ટાફ બસમાંથી નીચે ઉતર્યો ત્યારે સાની દુકાન ઉપર ભીડ હતી. મેં ત્યાં જઈને જોયું તો એ જ સવારનો મેં સૂતેલો જોયેલો બાળક જેને સાની દુકાનવાળો વાળ પકડી પકડી મારતો હતો. તેને વાળ પકડી પકડીને મારતો હતો, સોર, નાલાયક જેવા અપશબ્દ બોલ્યો, તેને લાત મારી. મેં એ બાળકને પકડી ઊભો કર્યો અને સાની દુકાનના માલિકને સવાલ કર્યો, ભાઈ, આટલું આ બાળકને મારવાનું કારણ? સાની દુકાનનો માલિક બોલ્યો, તેણે ગલ્લામાંથી 500 રૂપિયા ચોર્યા છે. છોકરો રડતો રડતો બોલતો હતો, સાહેબ, મેં રૂપિયા ચોર્યા જ નથી. તો તારા ખિસ્સામાંથી 500 રૂપિયા નીકળ્યા કેવી રીતે? છોકરો રડતા રડતા બોલ્યો, મને પણ ખબર નથી. સવારે સૂતો હતો ત્યારે મારી મુઠ્ઠીમાં કોઈ 500 રૂપિયા મૂકીને જતા રહ્યા હતા. જૂઠું બોલે છે, કહી ફરીથી હાથ ઉપાડવા જતા દુકાનદારનો હાથ મેં પકડી લીધો. મેં કીધું, એ બાળકની મુઠ્ઠીમાં 500 રૂપિયા મૂકતા હું પોતે હતો. આ બાળક ચોર નથી. ગુસ્સો પણ હોશિયાર હોય છે. દરેક વ્યક્તિ તેનો પ્રયોગ કમજોર, લાચાર અને ગરીબ વ્યક્તિ ઉપર જ કેમ કરતા હોય છે? મેં કીધું, આ છોકરો તમારી દુકાનમાં કામ કેટલા સમયથી કરે છે? 15 દિવસથી. પણ તમારે શું મતલબ છે?
તમે તમારું કામ કરો ને, દુકાનદાર બોલ્યો. મેં કીધું, વધારે બોલીશ નહીં, નહીતર તને બાળમજૂરીના કાયદા હેઠળ અંદર ફિટ કરાવી દઈશ. આ દુકાન પણ તારી બંધ થઈ જશે, સમજ્યો? આટલું બોલી મેં છોકરાનો હાથ પકડી લીધોને કીધું કે ચલ બેટા, તારું ભાગ્ય સાની દુકાન ઉપર નથી લખાયું, કહી તેને ઘરે લઈ આવ્યું. કાવ્યા અને પિન્ટુને મેં વિગતે વાત કરી. પિન્ટુએ તેના કબાટમાંથી ગોતીએ એ બાળકની માપના કપડાની એક નવી જોડી તેને આપી અને કીધું કે દોસ્ત, તારું નામ તો કહે. રામ. મેં પિન્ટુની સામે જોઈ કીધું, બેટા, લોકોની આંખમાં કરુણા અને હૃદયમાં રામ કે રહીમ વસે નહીં ત્યાં સુધી કરોડો રૂપિયા ખર્ચી રામ મંદિર કે મસ્જિદ બનાવવાનો કોઈ જ અર્થ નથી, સમજ્યો? જા બેટા, બાથરૂમમાં સ્નાન કરી આવ, પછી આપણે સાથે જમીએ. રામ નહાવા ગયું. એ દરમિયાન મારા મિત્ર પ્રકાશ, જે આવા પીડિત, ગરીબ અને ત્યાજી દીધેલા બાળકોની એક સંસ્થા ચલાવે છે, તે સંસ્થાનું નામ ઉડાન હતું. મેં તેને બધી તે વાત કરી. તેણે મને સવારે સંસ્થા ઉપર આવવાનું કહ્યું. રામ સ્નાન કરી બહાર આવ્યો. એક સુંદર બાળક અને દેશનું ભવિષ્ય મારી સામે ઊભું હતું. મેં કીધું, આવ બેટા, બેસ અહીં. મેં પૂછ્યું, તારા મમ્મી પપ્પા ક્યાં રહે છે? કોઈ જવાબ નહીં. મેં કીધું, ગભરાવાની જરૂર નથી. એ રડતા રડતા બોલ્યો, મારે ઘરે નથી જવું. મેં કીધું, કેમ? પપ્પા મારે છે. હા. તારા પપ્પા દારૂ પણ પીવે છે? હા, પીવે છે. સાની દુકાનેથી મજૂરીના રૂપિયા પણ સીધા એ જ લઈ જતા હતા. રામ રડતા રડતા બોલ્યો. તારી મમ્મી ક્યાં છે? એ હતી ત્યાં સુધી મને બચાવતી હતી, પણ હવે એ રહી નથી. રામ ડુસકા ભરતા ભરતા બોલ્યો. કાવ્યાએ માથે હાથ ફેરવી પાણી આપ્યું અને કીધું, હવે તારે ગભરાવાની જરૂર નથી. તારે હવે ખૂબ ભણવાનું છે. તારી રહેવા, ખાવા, પીવાની બધી વ્યવસ્થા થઈ ગઈ છે. રાત્રે રામ સૂઈ ગયો પછી મેં કાવ્યાને કીધું, હું ઉડાન સંસ્થાને 1 લાખ રૂપિયા ડોનેટ કરવા માંગુ છું. કાવ્યા મારી સામે જોવા લાગી. મેં કીધું, કાવ્યા, કોરોનાના 2 વર્ષના ગાળા દરમિયાન ઘણા સ્ટાફને છૂટા કર્યા, બચ્ચાએ પગાર કાપનો ભોગ બન્યા. આવી કઠિન પરિસ્થિતિમાં પણ હું હજુ સલામત રહ્યો. ઈશ્વર કૃપા અને કોઈના આશીર્વાદનું પરિણામ જ ગણાય. આ 2 વર્ષ દરમિયાન મેં સીધી કે હડકતરી રીતે ઘણાને મદદ કરી છે, તેનું આ પરિણામ છે. કાવ્ય મંદિરો અને આશ્રમોના ગોલખા છલકાઈ ગયા છે.
ઈશ્વરે પણ મંદિરના દરવાજા બંધ કરી દિલના દરવાજા ખોલવાના સંકેત આપી દીધા છે. બીજે દિવસે મારા મિત્રએ પોલીસ ફોર્મેલિટી અને સંસ્થાની ફોર્મેલિટી પૂરી કરી રામને સંસ્થામાં એડમિટ આપ્યું. એડમિશન આપ્યું એટલે મેં પ્રકાશના હાથમાં 1 લાખનો ચેક મૂકતા કીધું, દોસ્ત, રામ માનસિક તૂટી ગયો છે, તેનું ધ્યાન રાખજે. દોસ્ત, મારી સંસ્થાનું નામ જ ઉડાન છે. અહીં આવેલ દરેક બાળક સુરક્ષિત હોય છે. તેઓ જ્યારે સંસ્થાની બહાર નીકળે છે ત્યારે તેમનું ઉજ્જવળ ભવિષ્ય બનાવીને જ નીકળે છે. કોઈ businessman, government officer, IAS, IPS કેડરની વ્યક્તિ બની સમાજની સેવા કરતા હોય છે અને આ દરેક વ્યક્તિઓ અમારી સંસ્થાને ઉદાર હાથે ડોનેશન પણ આપે છે. હા, અને તેમનો અમૂલ્ય સમય કાઢી વખતો વખત કારકિર્દી લક્ષી જ્ઞાન પણ બાળકોને આપે છે. મેં રામ સામે જોયું, બેટા, ગમશે ને અહીં? કોઈ તકલીફ હોય તો અંકલને કહી દેવાનું. ત્યારે રડતી આંખે બોલ્યો કે હા, ગમશે અંકલ, અંકલ. પછી અચાનક એ દોડીને મને ભેટી પડ્યો, જાણે મંદિરમાં બેઠેલ રામ મને દોડી ભેટ્યા હોય ને તેવી અનુભૂતિ મને કરાવી. રામે મુઠ્ઠી ખોલી કીધું, લ્યો અંકલ, આ તમારા રૂપિયા 500 પરત. હવે મારે આ રૂપિયાની કોઈ જ જરૂર નથી રહી. આ બાળકને સંસાર ચોર કહે છે. મેં તેની આંખ સામે જોયું, ખુમારી અને ઈમાનદારીના બીજ રોપાઈ ગયા હતા. મારે બોલવા જેવું કંઈ બાકી હતું નહીં. મેં ફક્ત માથે હાથ ફેરવ્યો. ત્યાં મારા મિત્ર પ્રકાશે રામનો હાથ પકડી કીધું, બેટા, ભૂખ કે ભેટ મેં મળેલા રૂપિયાનું આયુષ્ય કેટલું? જીવન તો ઇજ્જતથી જીવાય અને તેના માટે સંઘર્ષ તો કરવો પડે. પ્રકાશે સંસ્થાના ખુલ્લા મેદાનમાં ભણાવતા ટીચર સામે આંગળી ચીંધી કીધું કે સાંભળ બેટા, ટીચર શું શીખવાડે છે? ભીખ મેં જો મોતી મિલે લોગ યા ન લોગે, જિંદગી કે આંસુઓ કા બોલો ક્યાં કરોગે? બાળક બોલે છે, ભીખ મેં જો મોતી મિલે તો ભીખ હમ ન લોંગે, જિંદગી કે આંસુઓ કી માલા પહેને હૈ. મેં પ્રકાશને કીધું કે વાહ દોસ્ત, ભણતર પહેલાનું શણતર આવું હોવું જોઈએ. પાછું વળી જોયું તો રામની આંખો ભીની હતી. હાથ હું કરી બાપ કરતો હોય. મને વિશ્વાસ હતો કે મેં તેનું ભવિષ્ય એક સુરક્ષિત અને સંસ્કારી વ્યક્તિના હાથમાં મૂક્યું છે, જેની ઉડાન અકલ્પનીય હશે. તો મિત્રો, આવી પણ ઘણી બધી સંસ્થાઓ છે.
તમારી નજરની અંદર કોઈ આવું બાળક રહી ગયું હોય, કોઈ હોય તો એમને પણ તમે કોઈ એવી સંસ્થા સુધી પહોંચાડો કે જે એનું આગળનું ભણતર કરી શકે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલની અંદર તમે પહેલા વહેલા વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને તમે એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો તમને જલ્દી મળી શકે. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે.